જય ગાય માતા મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં એકવાર ફરીને આપણું સ્વાગત છે. મિત્રો, દુઃખની વાત સાથે આપણે એક વાત શરૂ કરવી છે કે તારીખ 26/10/2025 રાતનો વરસાદ આખા ગુજરાતમાં શરૂ થયેલો છે, ક્યાંક ઓછો ક્યાંક વધારે, અને ખેડૂતોના પાક જ્યારે લણવાની અણીમાંથી આવી ગયેલા હતા ત્યારે તમામ ખેડૂતોના પાક નિષ્ફળ થયેલા છે. ત્યારે વધારે આપણે કાંઈ ન કહી શકીએ, પણ દુઃખની વાત જાણે એ છે કે ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો એક છીનવાઈ ગયો અને ગાય માતાના મુખમાંથી પણ કોળિયો છીનવાઈ ગયો. જે જાર હતી, બાજરો હતો, મકાઈ હતી અને આપણે મગફળીના પાથરા છે, ડાંગર છે, જે કાંઈ ખોરાક ગાય માતાનો હતો એ પણ નષ્ટ થઈ ગયો છે. ગુજરાતનો એક એક ખૂણો એવો બાકી નથી કે વરસાદ નથી. તો સરકારને આપણે એક બે હાથ જોડીને વિનંતી કરી અને એવું કહેવી કે સત્તામાં બેઠેલી સરકારને તો આપણે કહેવાનું હોય કે દેશમાં નહીં પણ વિદેશમાં આપણે ભાજપ સરકારનો અને મોદી સાહેબનો ડંકો વાગે છે, આપણે બધા માનવી છીએ, બહુ સારું કાર્ય કરે છે. તો દેશના ખેડૂતો માટે આજ ગુજરાતના ખેડૂતો માથે માઠી બેઠી છે. તમે જોવો છો એક કઈ ઇલાકાની અંદર ખેડૂત, તમે કોઈ પણ જઈને પૂછો એટલે એની આંખ ભીની થશે, એની આંખમાં આહુડ આવી જશે. આવી પરિસ્થિતિ થઈ ગઈ સાહેબ. હું એક નાની એવી ચેનલ પ્રાકૃતિક ખેતીની હકાલું છું. આગલા 7 વર્ષથી પ્રાકૃતિક ખેતી હું પોતે કરું છું. સુભાષ પાલેકરજીની શિબિરની તાલીમ લીધા કેડે પ્રાકૃતિક ખેતી હું પોતે કરું છું અને હજારો ખેડૂતને ફોન દ્વારા તાલીમ પણ આપું છું. એટલા માટે મને ખબર છે કે મારી ચેનલમાં 38 લાખ લોકો મારા દર્શકો છે. આ ચેનલની અંદર ગાય આધારિત ખેતી ચેનલ તમે સર્ચ કરજો યુટ્યુબમાં, તો એક એક ખૂણામાંથી ખેડૂતોના મારે પણ ફોન આવે છે કે સાહેબ કોને કહેવું, કોની પાસે આ દર્દ લઈને કહેવા જવું કે અમારો પાક બગડી ગયો, નિષ્ફળ થઈ ગયો. જગતનો તાત અત્યારે રાત આંસુડે રોઈ રહ્યો છે. બીજું કાંઈ આપણે ન કરી શકીએ તો કાંઈ નહીં, જેટલી તમારેથી બને એટલી મદદ કરો. હું તો સરકારને નહીં પણ આજુબાજુ ઇલાકામાં કોઈ ઉદ્યોગપતિ હોય, કોઈ મોટા મોટા ખેડૂતો હોય ને, તો એને પણ આહવાન કરું છું કે તમારી પાસે કાંઈ પણ ધન પડ્યું હોય ને તો સાહેબ ખેડૂતોનો પાક તો નષ્ટ થયો છે, એ તો કદાચ સરકાર આજે નહીં તો કાલે સર્વે કરીને કાંઈક 5-25 પૈસા એમાં નાખશે ને તો એ ખેડૂતોનો તો ખાડો બુરાતો બુરાશે. ગુજરાતની અંદર 65% લોકો અત્યારે ભાગ્યા વાવે છે. એ ભાગ્યાનું કોણ? એક એક ખૂણામાંથી મારે ભાગ્યાના ફોન આવે છે. કદાચ સરકાર સર્વે કરીને ખેડૂતોના ખાતામાં પૈસા નાખે તો એ તો ખેડૂતોને મળવાના છે. ભાગ્યા કે અમારું કોણ? ત્રણ ત્રણ દીથી એના ઘરે સુલા નથી જગ્યા, એના નાના નાના બાળકો ભૂખ્યા હુઈ રહ્યા છે.
તો આપણે ખેડૂતને પણ કહેવી, કદાચ સરકાર તમારા ખાતામાં કાંઈ પણ નાખે તો તમારા ભાગ્યનો એના છોકરા ભૂખ્યા ન રહે એ જવાબદારી તમારી છે. કારણ કે એ ભાગ્યો પણ તમને કાંઈકનું કાંઈક રળીને આપે સાહેબ. દુઃખની વાત એ છે. તો આ વિડીયાના માધ્યમથી ઝાઝા દર્શકોના આપણે એવા એક ફોન આવ્યા હતા કે તમે પણ તમારી ચેનલની અંદર ખેડૂતની વેદના કાંઈક વ્યથા એવી રજૂઆત કરો તો ધીમે ધીમે સરકાર તરફ પૂગે. ગુજરાતનો એક ખૂણો એવો બાકી નથી કે ત્યાં વરસાદ નથી. 26 તારીખથી આજ પહેલી તારીખ થઈ. અમારે થોડોક ઓછો વરસાદ હતો, વિછિયા તાલુકા જસદણ વિછિયામાં થોડોક ઓછો વરસાદ હતો, પણ 31 તારીખની રાતે 8 વાગ્યાથી શરૂ થયો હતો તે સવારમાં પહેલી તારીખના 10 વાગ્યા સુધી સતત વરસાદ એક ધારો વરસ્યો હતો. 1.5થી 2 ઇંચ જેવો વરસાદ પડ્યો છે. એક કઈ ઇલાકામાં ક્યાંય કોઈ એમ નથી કહેતું કે અમારો વરસાદ નથી પડ્યો. તમે મગફળીમાં જ્યાં મગફળીના પાથરા પડ્યા છે ને તમારે પાથરું કમ્પોઝ જ થયું હોય, થઈ ગયું. તમારે એમ કેમ વેસ્ટ કમ્પોઝ છાંટીને આપણે કૂસો હેડેવી એવી રીતે હળી ગયો પાક. અને કપા પહેલી વીણીના કોઈ વીણાના નહોતા, એ કપાની અંદર તમે જોવો ને તો ઊભા કપામાં ડાબકામાં ફરીને કોંટા ઉગીને પાન નીકળવા મળી ગયા એ તમે જોઈ લીજો. એ પાક હવે કોઈ રાખવા તૈયાર નથી. તો આજનો વિડીયો અહીંયા હું એન્ડ કરીશ અને સત્તામાં બેઠેલી સરકારને આપણે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, 30-30 વર્ષથી 25-25 વર્ષથી આ ગુજરાતના ખેડૂત તમને ખોબલે ને ખોબલે મત દઈ અને તમને સત્તા ઉપર બેહારા છે, તો આજ તમારે પણ એક તક છે કે ખેડૂતને ઉગારવાનું. તમે જો ધારો તો તમે બધું કરી શકો છો. તો આજે ગુજરાતનો ખેડૂત રોઈ રહ્યો છે, તો સાહેબ એના આહુડા લુખવા એ તમારી. અને અમારા જસદણ વિચ્છે ઇલાકાની અંદર કાલે નહીં અને પરમ દિવસ 2 દિવસથી અમે જોઈએ છીએ, અમારા વિછિયા તાલુકા જસદણ તાલુકાના માનનીય મંત્રી કુંવરજી બાવળિયા સતત ખેડૂતોના વાડીએ જઈ અને જોઈ રહ્યા છે અને ખેડૂતોને આશ્વાસન દઈ રહ્યા છે. આશા રાખવી કે સરકાર હોય અમારી વાત ખેડૂતોની પુગાડે. બહુ સારી વાત છે કે અમારા ઇલાકાના મંત્રી આટલું કાર્ય તો કરે છે, ખેડૂતોની વાત સરકાર સુધી પુગાડશે. તો બધા ભેગા થઈ અને ખેડૂતોને કાંઈક ને કાંઈક મદદ કરો એવી મારી આશા છે. કારણ કે સારું કાર્ય કરતા હોય એનું સારું જ કહેવાનું હોય અમારે. તો આજે આપણે આ વિડીયો યુટ્યુબમાં મૂકવાના છીએ અને આગલા 7-8 રેકોર્ડિંગ એવા મારી પાસે થયા છે ગુજરાતના ખૂણે ખૂણેથી જે ખેડૂતોએ મારી હારે વાત કરી છે, રોતા રોતા વાત કરી છે. સાહેબ તમે વિચાર કરો, તતણ દીથી જેના ઘરે ખાવા નથી મળ્યું કાંઈ, આમ સુલા નથી જગ્યા, બધી વસ્તુ પલળી ગઈ, ખાવું ભાવતું નથી કોઈને, દડ દડ આહુડા ખેડૂતને આંખમાં જ પડી રહ્યા છે. તમે જોવો તો તમારા રૂવાડા બેઠા થઈ.
તો એ બધાના રેકોર્ડિંગ હું રોજ એક રેકોર્ડિંગ મૂકવાનો છું. અવશ્ય તમે એ રેકોર્ડિંગ પણ સાંભળજો અને આગળ મોકલજો કે આ વાત આપણી સરકાર સુધી પૂગે. તો જય હિન્દ, જય ભારત, જય.